ભરૂચ જિલ્લાનો જંબુસર તાલુકો અને જંબુસર તાલુકાનું જંત્રાણ ગામ અને જંત્રાણ ગામે હાઈસ્કૂલ જંત્રાણ વિદ્યા મંદિર આવેલી છે. ત્યાંના અશફાક શેખ સક્રિય અને ખૂબ જ મહેનતુ એવા આચાર્ય પોતાની ભૂમિકા ભજવી રહ્યા છે. ગામડાના બાળકોને શિક્ષણ અને સંસ્કાર બંને આપી રહ્યા છે. તો આ સ્કૂલમાં, વિદ્યાલયમાં ચાલતા જે એનએસએસ યુનિટ છે, એ એનએસએસ યુનિટ દ્વારા જંત્રાણ ગામની અંદર આરોગ્ય વિભાગ એટલે કે આરોગ્ય મંદિર સબ સેન્ટરના એફએચડબલ્યુ, એમપીએચડબલ્યુ અને સીએચઓ એટલે કે સીએચઓ ઓફિસરનો કોન્ટેક્ટ કરી અને એક એનએસએસ યુનિટ દ્વારા જંત્રાણ ગામમાં એક સ્વચ્છતા અભિયાન આરંભવામાં આવ્યું. ચોમાસાનો સમય છે, પાણીજન્ય રોગો વધે છે, ગામમાં ગંદકી પણ હોય છે, એટલે જંત્રાણ ગામની ગલીઓ, આંગણવાડી વિસ્તાર, ડેપો વિસ્તાર અને સમગ્ર જેને કહી શકાય કે સારા વિસ્તાર જે આવેલો છે, ત્યાં આગળ આ આરોગ્ય વિભાગ અને એનએસએસ યુનિટના દ્વારા ગામની અંદર ગંદકી દૂર કરી, એક સફાઈનો માહોલ ઊભો કરી અને ટીએલસી પાવડરનો છંટકાવ કરી અને રોગો, વાયરસ અને અનેક પ્રકારના રોગોથી બચી શકાય એટલા માટે જેને કહી શકાય કે એક પ્રેરણારૂપ સ્વચ્છતા અભિયાન આદરવામાં આવ્યું.